બાળ સાંસદ ચૂંટણી બે હજાર ચોવીસ પચીસ આશ્રમશાળા કાળાસરમાં યોજાઈ રહી છે. જેવી રીતે વિધાનસભા, લોકસભાની ચૂંટણી યોજાય તે રીતે presiding officer, polling officer, polling officer two, બાળકો મત દેવા પણ આવે છે. આટલા લોકો એ ઉમેદવારી નોંધાવી છે. બંસી, જયસુખ, રણછોડ, સોનલ, મિત્તલ, રોહિત. મત વિચારીને આપજો હો. મત આપ્યો તમે? નિશાન કર્યું? બતાવો તો નિશાન. અરે વાહ, સરસ. મત આપ્યો તમે? કેને આપ્યો કહીશો કે ન કહી શકો? અરે વાહ, બાળકોને પણ ખબર છે કેને મત આપ્યો અને કેને એનું નામ પણ જણાવવાનું નહીં. ગુપ્ત મતદાન. વોટિંગ કરવાનું બાકી હોય તે બાળકો આવી જાય. મત આપવાનું ચાલુ જ છે. છેલ્લે કેટલા ટકા મતદાન થયું તે પણ જણાવશે. આપ્યો મત તમે? નિશાન ક્યાંય કર્યું છે? અરે વાહ. મત દેવા માટે લાઈન ભીડ છે. લગભગ એવું જણાય છે કે સો એ સો ટકા મતદાન થશે. આપણે જોઈએ છીએ કેટલા કેન્ડિડેટ છે. કલોત્રા બંસી, સાકરિયા જયસુખ, ચૌહાણ રણછોડ, ચૌહાણ સોનલ, ખીસડિયા મિત્તલ, માલકિયા મોહિત નિશાન સાથે. જેવી રીતે ચૂંટણીમાં ઈવીએમ મશીન હોય તે જ રીતે તમે પણ મત આપ્યો એમ ને? સરસ. મને પણ મત આપવાનો મોકો મળ્યો છે, તો હું પણ આજે મતદાન કરીશ. થોડીક ક્ષણોમાં રિઝલ્ટ આવી જશે આપણી સમક્ષ.
અત્યારે વોટિંગ પૂરું થયેલા થયેલ છે. ટોટલ
ટોટલ વોટ છત્રીસ, એટલે કે સો ટકા મતદાન થયું છે. ખીસડિયા મિત્તલ ત્રણ વોટ, માલકીય મોહિત ત્રણ, ફરથી આવશે સાહેબ. બંસી ચાર વોટ, જયસુખ ઓગણીસ વોટ, રણછોડ ત્રણ વોટ, ચૌહાણ સોનલ ચાર વોટ, ખીસડિયા મિત્તલ ત્રણ વોટ, માલકિયા મોહિત ત્રણ વોટ. તો જયસુખ બહુમતીથી જીતે છે. જોરદાર તાલીઓ પાડશો આપણે બધા. જયસુખભાઈ ક્યાં છે? આવી જાઓ. બાળ સાંસદની ચૂંટણીમાં જયસુખભાઈ વિજેતા થયા છે, તો આપણે શુભેચ્છા પાઠવશું. અભિનંદન. વાહ, સરસ. સો ટકા મતદાન થયું છે. બંસીને ચાર મત મળ્યા છે, જયસુખને ઓગણીસ, રણછોડને ત્રણ, સોનલને ચાર, મિત્તલને ત્રણ, મોહિત ત્રણ. તો વિજેતા ઉમેદવાર જયસુખ સાકરિયા. કેવી રહી ચૂંટણી બધા બાળકો? મજા આવી? વાહ વાહ.
પંદર વોટથી જીત.